નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બિટકોઇન શું છે? બિટકોઇનની શરૂઆત કોણે કરી? બિટકોઇન કઈ રીતે ખરીદવા જોઈએ અને બિટકોઇન માંગ કેવી રીતે કરવી જોઈએ? મિત્રો, બિટકોઇન સંપૂર્ણ માહિતી આજે અમે તમને આપવાના છીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો પહેલાં તમારીને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો, જેથી મહાદેવની કૃપા તમારા પર હંમેશા વરસતી રહે. આજનો સમય ઇન્ટરનેટનો છે અને આ ઇન્ટરનેટના સમયમાં બધા જ લોકો ઓનલાઈન પેમેન્ટ વધારે કરે છે, કારણ કે આ સરળ અને સમય બચાવે તેવી સિસ્ટમ છે. આપે ચલણના અનેક રૂપ જોયા હશે, જેમ કે ભારતીય રૂપિયા, અમેરિકન ડોલર, જાપાની યેન, બ્રિટિશ પાઉન્ડ. આ તમામ કરન્સી ચલણનું જ રૂપ છે. આમાંથી મોટા ભાગની કરન્સી કાગળની બનેલી હોય છે, જેને તમે જોઈ શકો છો, પોતાના ખિસ્સામાં રાખી શકો છે, સ્પર્શ કરીને મહેસૂસ પણ કરી શકો છે. પણ શું તમે એવી કરન્સી વિશે સાંભળ્યું છે જે દેખાતી નથી, છતાંય વિશ્વભરમાં હાલ તેની જ ચર્ચા ચાલી રહી છે? વાત છે બિટકોઇનની. તમે ઓનલાઈન પૈસાની લેવડ દેવડ તો કરતા જ હશો અને એ લીધેલા પૈસાને તમે હાથમાં પણ પકડીને વાપરી શકો છો, પણ શું તમે એવા પૈસા જોયા છે જેને તમે પકડી જ ન શકો? એવા પૈસા જે ખાલી તમારા મોબાઈલ કે કમ્પ્યુટરમાં જ સ્ટોર હોય છે. આજે આપણે એવું જ એક ચલણ જેને બિટકોઇન કહેવાય છે એના વિશે વાત કરવાના છીએ. આ કરન્સીને તમે કોઈ દિવસ પકડી ન શકો, કારણ કે આ ખાલી તમારા મોબાઈલ અને કમ્પ્યુટરમાં ઇલેક્ટ્રોનિક્સ સ્વરૂપમાં સ્ટોર કરવામાં આવે છે. તો ચાલો હવે આપણે જાણીએ કે આ બિટકોઇન એટલે શું છે, તે કેવી રીતે કામ કરે છે. પૂરી દુનિયામાં બધા જ દેશનું એક ચલણ હોય છે, જેમ કે ભારતનું ચલણ રૂપિયો છે, અમેરિકાનું ચલણ ડોલર, તેવી જ રીતે બિટકોઇન પણ એક ચલણ છે. પણ રૂપિયાને આપણે ભૌતિક સ્વરૂપમાં વાપરી શકીએ છીએ, પણ બિટકોઇનને આપણે માત્ર ડિજિટલ સ્વરૂપમાં જ વાપરી શકીએ છીએ. બિટકોઇન એક ક્રિપ્ટોકરન્સી છે જેને કોઈ પણ ઓથોરિટી નિયંત્રણ કરતી નથી. ચલણને ઇંગ્લિશમાં કરન્સી કહેવાય છે, એટલે જેમ આપણા ભારત દેશની કરન્સીને Reserve Bank of India control કરે છે, તેવી રીતે બિટકોઇનને કોઈ કંટ્રોલ કરતું નથી. બિટકોઇન તેના યુઝર દ્વારા જ ચાલતી કરન્સી છે. બિટકોઇનને તમે ડિજિટલ કરન્સી અથવા આભાસી મુદ્રા પણ કહી શકો છો. આભાસી મુદ્રા એટલા માટે કહેવાય છે કે તમે એને ભૌતિક સ્વરૂપમાં જોઈ નથી શકતા, બસ તમે એને મોબાઈલ અને કમ્પ્યુટરમાં સ્ટોર કરી શકશો અને આંકડામાં જોઈ શકશો. ઓનલાઈન તમે બિટકોઇનના ઘણા સિક્કાવાળા ફોટા જોયા હશે, પણ એ માત્ર બિટકોઇનના ફોટા જ હોય છે, હકીકતમાં સિક્કા નથી. બિટકોઇનને એક યુઝરથી બીજા યુઝર નેટવર્ક પર કોઈ પણ વચેટિયા વગર જ મોકલી શકાય છે, એટલે આપણે બિટકોઇનને આપણા મિત્રને મોકલીએ તો તે કોઈ પણ વચેટિયા વગર ત્યાં પહોંચી જાય છે. ઉદાહરણ તરીકે આપણે પોતાના પૈસાને બીજાના ખાતામાં મોકલવા હોય તો બેંક દ્વારા શક્ય થાય છે અને બેંક જ તમારા બધા જ રેકોર્ડને સ્ટોર રાખે છે, જેથી તમે કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરો તો તેની જાણ બેંકને થાય છે.
પણ બિટકોઇનમાં એવું કશું જ થતું નથી. તમે કોઈ પણ સેન્ટ્રલ બેંક વગર, કોઈ એડમિન વગર પોતાના પૈસાને મોકલી શકો છો અને એનું જે ખાતું હોય છે તે બિલકુલ બ્લોકમાં સુરક્ષિત રહે છે. બિટકોઇનની શરૂઆત ત્રણ જાન્યુઆરી બે હજાર નવમાં સતોશી નાકામોટો નામના પ્રોગ્રામરે કરી હતી. પરંતુ સતોશી નાકામોટો કોણ છે તે આજ સુધી કોઈ જાણી શક્યું નથી. સતોશી નાકામોટોએ બિટકોઇનની શરૂઆત કરન્સી તરીકે નહોતી કરી, પરંતુ તેમનો ઈરાદો કોઈ ત્રીજી વ્યક્તિની મદદ આર્થિક લેવડ દેવડ કરી શકાય છે તે સાબિત કરવાનો હતો. બાવીસ મે બે હજાર દસના રોજ પહેલીવાર એક પિઝાના બદલે દસ હજાર બિટકોઇન્સ અપાયા હતા. ત્યારે એક બિટકોઇનની કિંમત માત્ર દસ સેન્ટ હતી, પરંતુ આજે બિટકોઇનની કિંમત હજારો ગણી છે. આજે લાખો લોકો બિટકોઇન ખરીદવા ઈચ્છી રહ્યા છે. આજથી આઠ વર્ષ પહેલા એક બિટકોઇન છ રૂપિયાનો હતો, પરંતુ આજે તેની કિંમત લાખોમાં છે. બિટકોઇનની મુખ્ય વેબસાઇટ છે અને તેનું ડોમેન નેમ અઢાર ઓગસ્ટ બે હજાર આઠમાં રજિસ્ટર થયું હતું. બિટકોઇનની શરૂઆત બે હજાર નવમી થઈ હતી. તે વખતે એક સફેદ પેપર સતોશી નાકામોટો નામના વ્યક્તિ દ્વારા પબ્લિક કરવામાં આવ્યું હતું. કોઈપણ ઓથોરિટી, એડમિન કે વ્યક્તિ આ ચલણને કંટ્રોલ ન કરી શકે અને લેવડ દેવડમાં કોઈ પણ પ્રોબ્લેમ ન થાય એના માટે આ બિટકોઇનનો જન્મ થયો હતો. તમે આ સફેદ પેપરને ગૂગલમાં સર્ચ કરીને જોઈ શકો છો. કોઈ પણ ઓથોરિટી કે કોઈ વ્યક્તિ આને નિયંત્રણ નથી કરતું તો આ બિટકોઇન કામ કેવી રીતે કરે છે એ જાણવું જરૂરી છે. જેવી રીતે આપણે કોઈ વસ્તુને ખરીદવા રૂપિયા કે ડોલર જેવા ચલણની જરૂર પડે છે અને તેના દ્વારા આપણે ઈચ્છિત વસ્તુ ખરીદી શકીએ છીએ. જેમ કે તમારે એક પિઝા ખરીદવો છે તો તેને તમે રૂપિયા દ્વારા ખરીદી શકો છો, તેવી જ રીતે બિટકોઇન દ્વારા આપણે વસ્તુઓ ખરીદી શકીએ છીએ. જો તમારા મિત્રને અર્જન્ટ પૈસાની જરૂર છે તો તમે તેના ખાતામાં પૈસા મોકલી શકો છો. તેવી જ રીતે તમે બિટકોઇનને પણ તેના વોલેટમાં મોકલી શકો છો. બિટકોઇનની લેવડ દેવડ વોલેટ દ્વારા થાય છે. તે કોઈ સોફ્ટવેર કે એપ્લિકેશન છે જેને તમે પોતાના કમ્પ્યુટર કે મોબાઈલમાં ઇન્સ્ટોલ કરીને બિટકોઇનની લેવડ દેવડ કરી શકો છો. જો તમારી પાસે બિટકોઇન છે તો તમે તેને રૂપિયામાં ફેરવી શકો છો. સરળ રીતે સમજીએ તો આપણે જ્યારે પૈસાને કોઈ બીજા વ્યક્તિના ખાતામાં મોકલવા છે તો તે બેંક દ્વારા જાય છે. તમે બેંકમાં તે પૈસા જમા કરાવો અને બેંક તમારા પૈસાને અમુક પ્રોસેસ કરીને બીજાના ખાતામાં જમા કરી આપે છે. બિટકોઇન જ્યારે એક યુઝરથી બીજા યુઝર પાસે જાય તો તેનો રેકોર્ડ એક જાહેર ખાતાવહીમાં સ્ટોર થાય છે અને તે બિટકોઇન સાચા મોકલ્યા કે નહીં એ ચકાસવા માટે માઇનર્સની જરૂર પડે છે અને માઇનર્સ તમારું ટ્રાન્ઝેક્શન વેરીફાઈ કરે છે, જેમાં તેઓ ખૂબ મોટા મોટા સમીકરણો કમ્પ્યુટરમાં સોલ્વ કરે છે અને ત્યારે એક બિટકોઇન ટ્રાન્ઝેક્શન વેરીફાઈ થાય છે. જ્યારે કોઈ માઇનર એક ટ્રાન્ઝેક્શનને ચકાસીને વેરિફિકેશન કરે છે ત્યારે તેને અમુક બિટકોઇન ઇનામમાં મળે છે અને તેને માઇનિંગ કહેવાય છે.
હવે તમે જે બિટકોઇન એક વોલેટમાંથી બીજા વોલેટમાં મોકલો તો એક જાહેર ખાતાવહીમાં તેનો રેકોર્ડ સ્ટોર થાય છે અને આ રેકોર્ડ ક્રિપ્ટોગ્રાફી દ્વારા સુરક્ષિત હોય છે, એટલે બધું જ કોડમાં લખેલું હોય છે અને તેને લીધે કોઈ પણ માઇનર એવું ન જાણી શકે કે આ બિટકોઇન કયા વ્યક્તિએ મોકલ્યો અને લીધો છે. માઇનર્સને એક ટ્રાન્ઝેક્શનને વેરીફાઈ કરવા માટે અમુક બિટકોઇન ઇનામમાં મળે છે અને તેને લીધે તેઓ માઇનિંગ કરે છે. માઇનિંગ કરવા માટે તેમની પાસે ખૂબ વધારે પ્રોસેસ કરે એવા ભારે પ્રોસેસર અને સિસ્ટમ હોય છે, જે ખૂબ વધારે ખર્ચ કરાવે છે. આ ટ્રાન્ઝેક્શન બ્લોકચેન ટેકનોલોજી દ્વારા થાય છે, એટલે જો એક વ્યક્તિ બીજા યુઝરને બિટકોઇન આપે તો તેની જાણ બધા જ માઇનર્સને તેમના કમ્પ્યુટર સોફ્ટવેરમાં થાય છે અને એક ટ્રાન્ઝેક્શનને કરવા માટે ઘણા બધા માઇનર્સ હોય છે. તેમાંથી જે બધાથી સૌપ્રથમ ટ્રાન્ઝેક્શનના કોયડાને ઉકેલીને તેને વેરીફાઈ કરે તેમને જ ઇનામમાં અમુક બિટકોઇન મળે છે. આ બિટકોઇન ટ્રાન્ઝેક્શન વેરિફિકેશન બધા જ સિસ્ટમમાં બ્લોક અથવા કોડ સ્વરૂપમાં સ્ટોર હોય છે, એટલે જો કોઈ હેકર સિસ્ટમને હેક કરવાનો પ્રયત્ન કરે તો તેને બધા જ સિસ્ટમને હેક કરવું પડે અને તેમાં ઘણી મુશ્કેલી આવે છે. તેને લીધે બિટકોઇન હેક કરવું પણ મુશ્કેલ હોય છે. બિટકોઇનને ડુપ્લિકેટ બનાવવો પણ મુશ્કેલ છે, કારણ કે બિટકોઇનનો રેકોર્ડ જાહેર ખાતાવહીમાં થાય તો કોઈ વ્યક્તિ કોઈ પણ છેડછાડ કરે તો તેની જાણ બધાને થઈ જાય છે, એટલે આની ટ્રાન્ઝેક્શન પ્રોસેસ ખૂબ મજબૂત હોય છે. હવે તમને ખબર પડી ગઈ હશે કે બિટકોઇન કેવી રીતે કામ કરે છે, બિટકોઇનનો ભાવ કેવી રીતે વધે અને ઘટે છે. કોઈપણ વસ્તુનો ભાવ તેની માંગ અને સપ્લાય પર આધારિત હોય છે. અત્યારે કોઈ શાકભાજીની માંગ વધારે હોય અને જો તેની સપ્લાય ઓછી હોય તો તે શાકભાજીનો ભાવ વધવાનો છે. તેવી જ રીતે માર્કેટમાં બિટકોઇનની માંગ વધારે હોય અને તેના ટ્રાન્ઝેક્શન જેટલા વધારે થતાં હોય તો તેના આધારે બિટકોઇનના ભાવમાં ઊંચા નીચી જોવા મળે છે. બિટકોઇન માઇનિંગ એ બિટકોઇનની જ સપ્લાય લિમિટેડ જ છે. એકવીસ મિલિયન જેટલા બિટકોઇન જ માઇન થશે અને બે હજાર એકવીસ સુધી અઢાર મિલિયન જેટલા બિટકોઇન માઇન થઈ ગયેલા છે. કેટલી મોટી મોટી કંપનીઓ આ બિટકોઇનમાં રસ લે છે અને તેના લીધે પબ્લિકમાં એક હાઇપ બને છે અને તેને લીધે લોકો બિટકોઇન ખરીદવા માંડે છે, એટલે તેની માંગમાં વધારો જોવા મળે છે અને માંગ વધવાને કારણે તેનો ભાવ પણ વધે છે, પણ જો માંગ ઘટવા માંડે તો તેનો ભાવ ઓછો પણ થતો જાય છે. મિત્રો, બિટકોઇનમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ. કોઈ પણ વસ્તુમાં રોકાણ કરવું હોય તો તેમાં ખતરો હોય છે અને બિટકોઇન તો કોઈના કંટ્રોલમાં જ નથી, તો તેમાં ઘણું વિચારીને રોકાણ કરવું જોઈએ. સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરવું હોય તો તેમાં ઇન્વેસ્ટર ઘણી બુક વાંચે છે, માર્કેટને સમજે છે, સલાહ પણ લે છે. તો બિટકોઇનમાં પણ તમારે તેના પૂરા માર્કેટ જોવું પડે અને તેમાં આશરે જ ઇન્વેસ્ટ કરવું જોઈએ. જો તમે એક શીખાવ છો અને તમારે જલ્દી પૈસા કમાવવા જ હોય તો આ બિટકોઇન તમારા માટે નથી, કારણ કે અત્યારે તમારે પૈસા કમાવવા જ હોય તો તમારે નવી નવી સ્કિલ શીખવી જોઈએ, પોતાના નોલેજને વધારવું પડે અને ત્યારબાદ તમે પૈસા કમાઈ શકો છો. તમારે કોઈ પણ અનુભવ વગર આવી રિસ્કી વસ્તુમાં ન પડવું જોઈએ, કારણ કે એનાથી તમને વધારે આર્થિક નુકસાન થઈ શકે છે. બિટકોઇનને કમાવવાના ત્રણ રસ્તા છે. તમે બિટકોઇનમાં ઇન્વેસ્ટ કરી શકો છો અને તેને ખરીદી શકો છો. તમે કોઈ વસ્તુને વેચી શકો છો અને તેના બદલે ચલણ રૂપે બિટકોઇનને લઈ શકો છો. તમે બિટકોઇન માઇનિંગ કરી શકો છો, જેના માટે ખૂબ ભારે પ્રોસેસર અને કમ્પ્યુટર સિસ્ટમની જરૂર પડે છે અને તેવા ભારે સિસ્ટમને ચલાવવા માટે વધારે ઇલેક્ટ્રિક પાવરની પણ જરૂર પડે છે, જેને ચોવીસ કલાક પણ ચલાવી રાખવું પડી શકે છે. મિત્રો, બિટકોઇનનો પણ એકમ છે જેનું નામ સતોશી છે. જેવી રીતે એક રૂપિયામાં એકસો પૈસા હોય છે તેવી જ રીતે એક બિટકોઇનમાં દસ કરોડ સતોશી હોય છે. આશા છે કે તમને આ વિડિયો દ્વારા બિટકોઇન વિશે સરળ શબ્દોમાં સમજણ પડી હશે. તમારા મિત્રોને પણ આ બિટકોઇન વિશે જાણકારી આપો, જેથી તેમને પણ આ ક્રિપ્ટોકરન્સીના બિટકોઇન વિશે જાણવા મળે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને જેટલી પણ જાણકારી આપી છે એ માત્ર જાણવા માટે છે. અમારું લક્ષ્ય બધા જ ગુજરાતી મિત્રોને ટેકનોલોજી વિશે સરળ શબ્દોમાં સમજાવવાનું છે. આ માહિતી ઇન્ટરનેટના માધ્યમથી એકત્રિત કરેલી છે. જો અમારા તરફથી જો કોઈ ભૂલ રહી ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. જો મિત્રો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.